Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવે છે અમદાવાદ શહેરની પોલીસ કમિશનર ઓફીસ ખાતે આવીએ છીએ, જ્યાં આગળ વિપક્ષ નેતા શહેઝાદખાન પઠાણ અને દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમાર આજે મુલાકાતે આવ્યા હતા. તે લોકોની રજૂઆત હતી. રજૂઆત એ હતી કે ડિટેન કરવામાં આવી રહ્યા છે, સારી વાત છે, પણ તેના સાથે સાથે તે લોકોના ડોક્યુમેન્ટ ચકાસવામાં આવે અને તે લોકોને હેરાનગતિ ના થાય તે રીતે એટલે ઇન્ક્વાયરી કરવામાં આવે, તે વિશે વાત કરી હતી. વધુ વિગત માટે વાત કરીશું ધારાસભ્ય શૈલેષ પરમારથી.
ગૃહ વિભાગ દ્વારા છેલ્લા 3 દિવસથી સમગ્ર ગુજરાતની અંદર ઇનલીગલ રીતે રહેતા બાંગ્લાદેશીઓ સામે જે મુવમેન્ટ ચાલી રહી છે, એ મુવમેન્ટને કોંગ્રેસ પાર્ટી તરફથી અમે સમર્થન પણ આપીએ છીએ કે ઇનલીગલી કોઈ પણ વ્યક્તિ આ ભારત દેશનો નાગરિક ના હોય તો ના રહી શકે. આજે પોલીસ કમિશનરને મળતા પહેલાં 3:30 વાગે રાજ્યના ગૃહમંત્રી શ્રી સમક્ષ પણ મેં રજૂઆત કરી હતી અને અત્યારે હું અને શહેજાદ ખાનભાઈ પઠાણ અમે અમદાવાદ પોલીસ કમિશનરને પણ રજૂઆત કરી હતી. અમારી રજૂઆત એ પ્રમાણે હતી કે તમે જે પણ ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે મુવમેન્ટ કરો છો, એમાં અમારો સંપૂર્ણ ટેકો અને સાથ સહકાર રહેશે, પણ પોલીસ વિભાગ દ્વારા જે રીતે વિસ્તારોની અંદર પોલીસનો ફોર્સ ઉતારી દેવો, એ ફોર્સ ઉતારીને તમામ લોકોને એરેસ્ટ કરી લેવા, અટકાયત કરી લેવી, 3-3, 4-4 કિલોમીટરની એ લોકોને ગ્રાઉન્ડમાં લઈ જઈને લોકોની પરેડ કરવી, એ લોકોની પૂછપાછ કરવી, એ કેટલા અંશે યોગ્ય છે? કારણ કે જે પણ પકડ્યા છે જે લોકોને, એ લોકો પાસે પોતાના ભારતીય નાગરિક હોવાના બધા પુરાવા છે. એ પાસપોર્ટ હોય, આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, રેશન કાર્ડ હોય, એમના બાળકો સ્કૂલ કોલેજમાં ભણતા હોય એના સર્ટિફિકેટ્સ હોય. અને ત્યાં ફક્ત એક જ ધર્મના લોકો ચંડોળા તળાવની આજુબાજુ નથી રહેતા, તમામ ધર્મના લોકો ચંડોળા તળાવની આજુબાજુ રહે છે. ભારત પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા ત્યારથી એ લોકો ચંડોળા તળાવની આજુબાજુ રહે છે અને ફક્ત ગુજરાતી લોકો ત્યાં નથી રહેતા, પરપ્રાંતીય લોકો જેવા કે બિહાર, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળા, ઓરિસ્સા એવા લોકો પણ પોતે રોજીરોટી કમાવા માટે અહીં આવેલા છે ને ત્યાં ભાડાના મકાનમાં રહે છે. અમારી રજૂઆત ફક્ત એટલી જ હતી કે તમે જે પણ મુવમેન્ટ કરો છો, જે પણ એક્શન લો છો, એક્શનમાં અમે તમારી સાથે છીએ, પણ જે લોકો પાસે ભારતીય નાગરિકના સર્ટિફિકેટ, જે લોકો ભારતીય નાગરિક છે એ નાગરિકોને તમે ખોટી રીતે જે હેરાન કરીને બે બે દિવસ તમે પોલીસ સ્ટેશનમાં પકડી રાખો છો એ યોગ્ય નથી. અને અમે એવી ઈચ્છીએ છીએ કે વર્ષોથી એકની એક મુવમેન્ટ ચાલે છે કે ચંડોળા તળાવની અંદર મોટાભાગના બાંગ્લાદેશીઓ રહે છે. સરકારને પણ કહેવા માંગીએ છીએ કે તમે આ મુવમેન્ટ ચલાવી છે ત્યારે આ મુવમેન્ટને પૂરી જ કરજો, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે કે ત્યાં સાચા હકીકતમાં કેટલા ગુજરાતી લોકો રહે છે ને કેટલા બાંગ્લાદેશી લોકો રહે છે એનું દૂધનું દૂધ અને પાણીનું પાણી પણ થઈ જશે. માટે કમિશનરશ્રીએ અને માનનીય ગૃહમંત્રીશ્રીએ પણ ખાતરી આપી છે કે જે લોકો પાસે પણ ભારતીય નાગરિકતાના સર્ટિફિકેટો હશે એ લોકોને 100% અમે છોડી દીધા છે અને બાકીના પણ અમે છોડી દઈશું. પણ જે લોકો પાસે બાંગ્લાદેશી છે, જેની પાસે કોઈ પણ સરકારી પુરાવા નથી, એને અમે એરેસ્ટ કર્યું છે અને અમે એમાં સંમતિ પણ આપી છે કે આ મુવમેન્ટ સામે 100% સરકારની જે મુવમેન્ટ છે ને અમારો સંપૂર્ણ સહયોગ પણ છે. અને પોલીસ કમિશનરશ્રીને અને ગૃહમંત્રીશ્રીને પણ કીધું છે કે પહેલગામમાં હુમલો થયા પછી ભારત સરકાર દ્વારા એક ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે કે 3 દિવસની અંદર પાકિસ્તાની નાગરિકોએ સમગ્ર દેશ છોડી દેવાનો રહેશે. તો અમે રજૂઆત પણ કરી છે કે ગુજરાતની અંદર કેટલા પાકિસ્તાની નાગરિકોએ એન્ટ્રી લીધી હતી એ તમામ પાકિસ્તાની નાગરિકો ગુજરાત છોડીને ગયા છે કે નહીં એની પણ તપાસ થવી જોઈએ, એવી માનનીય કમિશનરશ્રીને અને રાજ્યના ગૃહમંત્રીશ્રીને અમે લોકોએ રજૂઆત કરી છે. પણ સરકારે જે ઇનલીગલી લોકો છે, લીગલ ઇનલીગલ લોકોને જે મોકલવાની કાર્યવાહી જ્યારે પણ કરશે ત્યારે અમારું સંપૂર્ણ સમર્થન, બાકી જે ભારતીય નાગરિકો છે એ લોકોને ખોટી રીતે હેરાન ના કરે એ રજૂઆત અમે માન્ય કમિશનરશ્રીને અને રાજ્યના ગૃહમંત્રીશ્રીને કરેલી છે.
શૈલેષભાઈ, વર્ષ 2010માં રાજ્ય સરકારે આ તળાવનો કબજો કોર્પોરેશનને આપી દીધો હતો. તમે માનો છો કે આ ડેવલપમેન્ટ ત્યાં જો થઈ ગયું હોત તો આ ગેરકાયદેસર દબાણો થયા કે જે કંઈ થયું ત્યાં, જે અત્યારે કોર્પોરેશન કહી રહ્યું છે, પોલીસ કહી રહી છે કે ગેરકાયદેસર પાણીના કનેક્શન છે, ગેરકાયદેસર બાંધકામ થઈ ગયા છે, ના થયું હોત એવું તમે માનો છો?
આ ચંડોળા તળાવની જે આપ વાત કરો છો, અમદાવાદ શહેરને સમગ્ર ગુજરાતની અંદર જેટલા પણ તળાવો છે એ તળાવમાં માનો કે ઇનલીગલી બાંધકામો થયેલા હોય તો સરકાર શું કરે છે?
ભાઈ એમ જ થાય હો.
સરકાર કેમ જાગતી નથી? અને ખાસ કરીને ચંડોળા તળાવની અંદર આપ જે વાત કરો છો, જ્યારે કલેક્ટર પાસે લેખિતમાં રજૂઆત કરીએ કે આ ચંડોળા તળાવનો કબજો તમે કોર્પોરેશનને સોંપી દો, તો કલેક્ટર શ્રી એવું કહે કે અમે કોર્પોરેશનને આ કબજો સોંપી દીધો છે. અને કોર્પોરેશનમાં હું જ્યારે સંકલનની મિટિંગ હોય ત્યારે રજૂઆત કરું ત્યારે કોર્પોરેશન એમ કહે કે અમને કલેક્ટરે અમને કબજો સોંપ્યો નથી. એટલે ઘેર ઘેર ચાયણી જેવી સ્થિતિ એ ચંડોળા તળાવની છે.
100% ચંડોળા તળાવની અંદરનું એનું પર ડેવલપમેન્ટ થવું જોઈએ એવી અમારી માગણી પણ છે.
શૈલેષભાઈ, સ્થાનિકો જે રોતા હોય, પહેલી ફરજ એની નથી આવતી કે કોઈ ઘૂસણખોરો આવે તો પોલીસને અથવા તો આપ લોકનેતા છો, ત્યાંથી ધારાસભ્ય છો, તમારા ધ્યાન ઉપર મૂકે તો અત્યાર સુધી કોઈ તમારા ધ્યાન ઉપર મૂક્યું જ ક્યારે આવું?
ના, એ બી અમારા માટે દુઃખની બાબત છે કે સ્થાનિક લોકોએ માનો કે કોઈ પણ ગેર બાંગ્લાદેશી નાગરિક એ પોતાના અડોશ પડોશમાં જો રહેતા આવતો તો એમની ફરજનો પણ પાર્ટ છે કે એમણે લોકલ પોલીસને કે લોકલ આગેવાનોને જાણ કરવી જોઈએ, જેથી કરીને સ્થાનિક જે લોકો બિચારા વર્ષોથી રહે છે, જે ભારતનું નાગરિકત્વ ધરાવે છે, જે લોકો હેરાન થયા છે, એવા લોકો હેરાન ના થાય માટે એ લોકોને પણ જાગૃત કર્યા છે કે ભવિષ્યમાં આવી રીતે કોઈ પણ બાંગ્લાદેશી નાગરિક જો તમારા ત્યાં આજુબાજુમાં પડોશમાં રહેવા હોય તો પોલીસનું કે અમારા જેનું ધ્યાન દોરો, જેથી કરીને તમને સ્થાનિક લોકોને જે અત્યારે તકલીફ પડી છે એ તકલીફ ભવિષ્યમાં ના પડે.
તો અત્યારે કેમ સાહેબ ધ્યાન દોર્યું, પહેલા કેમ ધ્યાન ન દોરાણું?
कितने लोग अभी हैं डिटेन? कुछ डिजिट, कुछ आंकड़ा है 890 जिनको डिटेन किया था, कितनों को रिहा किया गया और कितने अभी अंदर है?
जैसे मैं आपको डिटेल दूँ कि जैसे मेरी विधानसभा विस्तार से चंडोला से जिन लोगों को अरेस्ट किया गया था, उनमें कम से कम 80 के 100 लोगों को आज की तारीख में भी उनके बाद डिटेन किए हुए, जो उनके पुरावे के तौर पर उनको वो कर रहे, चेक कर रहे। बाकी भी जितने भी लोग थे उन सबको उन्होंने पुरावे के आधार पर उनको छोड़ दिया गया।
इसमें ज़्यादातर बिहार और बंगाल के जो मजदूर तबके के लोग हैं वही हैं ज़्यादातर
ज़्यादातर मैं मानता हूँ ऐसा कि उनके पास जो पुरावे थे वो पुरावे उनके स्टेट के अंदर, उनके राज्य के अंदर पड़े हुए, उन्होंने वहाँ से मंगाए हुए कि हम यहाँ के हैं, तो उसके पुरावे लोग पुलिस चेक कर रही है। उनके पुरावे भी आ जाएंगे, पुलिस अगर चेक कर लेगी, लगेगा कि नहीं ये सच्चे है, उन लोगों को भी छोड़ा जाएगा। लेकिन जो लोग इनलीगली बांग्लादेश से आए हुए हैं उन लोगों को तो पुलिस नहीं छोड़ेगी, उनको छोड़ना भी नहीं चाहिए।
શૈલેષભાઈ, આ જાગૃતિનું કામ હવે તમે અત્યારે છેક ચાલુ કરો છો, પહેલા કરવાની જરૂરિયાત નહોતી લાગતી તમને?
વર્ષોથી આ કામ કરતા આવ્યા છે, પણ ધારાસભ્ય તરીકે 3.5 લાખ મતદારો હોય એટલે 3.5 લાખ મતદારોમાં કોણ ક્યાં રહેવા હોય ને કોણ ક્યાં જતું હોય એની માહિતી ના હોય. સ્થાનિક લોકો જ એમને માહિતી આપવી જોઈએ અને સ્થાનિક લોકો માહિતી આપશે તો ભવિષ્યમાં તકલીફ નહીં થાય.
चलिए भाई, सरकार की भी नाकामी है। अगर यहाँ पर भी बांग्लादेशी रह रहे थे तो हमला होने का इंतजार कर रही थी क्या सरकार भी? सरकार को भी पहले से ख्याल रखना चाहिए, नाकामी है।
नहीं, सरकार मान लो कि जो भी सरकार का मान लो कि आज जो भी रवैया है, सरकार ने मानो कि गृह विभाग ने कोई अगर एक्शन लेने की बात की है तो एक्शन को हम एक्सेप्ट करते हैं, कोई प्रॉब्लम नहीं है। लेकिन जो मैंने पहले ही बताया, अभी बता रहा हूँ कि जो सच्चे लोग हैं, जो भारतीय नागरिक जो धराते हैं उनको डिस्टर्ब नहीं करना चाहिए, जो इनलीगली रह रहे हैं उनको सबने डिस्टर्ब करना चाहिए, ऐसा हमारा भावना है।
Okay, thank you.